રીક્ષા ચાલક રાજેશ ઠાકોર રોહિત અને રામ અવતાર રાજારામ ચૌહાણે એક્ટિવા સવાર યુવાનને રીક્ષા વડે ટક્કર મારી તેને નીચે પાડી શરીરે ગંભીર ઇજા પહોંચાડી તેની હત્યા કરવાની કોશિશ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસીની જીઆઈએલ કોલોની પાછળ ભક્તિ ક્રિએશનવાળા માર્ગ ઉપર એક્ટિવા સવાર યુવાનને મારી નાખવાનો પ્રયાસ કરનાર રિક્ષા ચાલક સહિત બે ઇસમોને પોલીસે ઝડપી પડ્યા હતા. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પારસમણી ચોકડી સ્થિત ભવ્ય બંગલોઝમાં રહેતા વીસ વર્ષીય માનવ રજની ત્રાડા અંકલેશ્વર જીઆઈડીસીની જીઆઈએલ કોલોની પાછળ ભક્તિ ક્રિએશનવાળા માર્ગ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન ગત તારીખ એકવીસમી મેના રોજ રિક્ષા સાથે એક્ટિવા ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતની રીસ રાખી અંદાડાના વાઘી રોડ ઉપર હેપી રેસિડેન્સીમાં રહેતો રિક્ષા ચાલક રાજેશ ઠાકોર રોહિત અને રામ અવતાર રાજારામ ચૌહાણે એક્ટિવા સવાર યુવાનને રિક્ષા વડે ટક્કર મારી તેને નીચે પાડી શરીરે ગંભીર ઇજા પહોંચાડી તેની હત્યા કરવાની કોશિશ કરી હતી. આ ઘટનામાં ગંભીર ઇજાઓને પગલે ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને ગણતરીના કલાકોમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે હત્યાના પ્રયાસ સહિતનો ગુનો નોંધી રિક્ષા ચાલક સહિત બંને ઇસમોને પક- ઝડપી પડ્યા હતા. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.